ગુજરાતમાં રાત્રે 12 વાગે પણ એકલી દીકરી રસ્તા પર નીકળી શકે, આ વાત પર સવાલો ઉઠાવતી એક ઘટના સામે આવી છે હિંમતનગરમાંથી, જ્યાં એક શ્રમિક પરિવારને માત્ર 60,000 રૂપિયાની લેતી દેતીમાં પોતાની 7 વર્ષની બાળકી ગુમાવવી પડી અને આ નરાધમોએ તેનો સોદો કરી નાખ્યો છે. જોઈએ આ રિપોર્ટ.
60,000 આ રકમ કદાચ આપણને સાંભળવામાં સામાન્ય લાગતી રહેશે, પણ હિંમતનગરના એક શ્રમિક પરિવારનું 60,000માં બધું જ લૂંટાઈ ગયું. 60,000 રૂપિયા ઉછીના લેવા એક શ્રમિક પરિવારને મોંઘા પડ્યા. રાજ્યમાં દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઉઠાવતી ઘટના. વ્યાજખોરીની હદ વટાવતો માનવતાને શર્મસાર કરતો કિસ્સો. વ્યાજના વરુએ લાચાર માતા પિતા પાસેથી છીનવી દીકરી. શ્રમિક પરિવારની 7 વર્ષની માસૂમનો વ્યાજખોરે સોદો કર્યો. વ્યાજે લીધેલા 60,000 ન આપી શકતા ઉઠાવી ગયા દીકરી. વાત છે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની. મજૂરી કામ કરી ગુજરાન ચલાવતો પરિવાર સાબર ડેરી નજીક રહે છે. અથાગ મજૂરી બાદ માંડ માંડ બે ટંકનો રોટલો ભેગો કરતા શ્રમિક પરિવાર જિંદગી જીવવા તો દરરોજ સંઘર્ષ કરે છે, પરંતુ વ્યાજખોરો પાસેથી 60,000 ઉછીના લેવાની કિંમતના બદલામાં પોતાની દીકરી હશે એ વાતનો પરિવારને અંદાજ સુદ્ધા નહોતો. 60,000 વ્યાજે લીધા પછી વ્યાજ આપવા છતાં રૂપિયાના લાલચુ વ્યાજખોરો શ્રમિક પરિવારના ઘરે આવ્યા. કાગળો પર અંગૂઠા કરાવ્યા. 60,000ની સામે 3થી 4 લાખ લેવાનો હિસાબ બતાવી લાચાર પરિવારની 7 વર્ષની દીકરી ઉઠાવી ગયા. આટલું ઓછું હોય તેમ તેનો સોદો કરી નાખ્યો.
સમાજના જે ફરિયાદ પક્ષ છે એમની સગીર વયની દીકરી છે, એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે. એ પ્રમાણેની હકીકત હતી. એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે. હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે.
વ્યાજખોરોનો ભોગ બનનાર પરિવાર કોર્ટ પાસે ગયો. કોર્ટના આદેશ બાદ પોલીસ હરકતમાં આવી ફરિયાદ નોંધી. 7 વર્ષની દીકરીની હજુ સુધી પોલીસને કોઈ ભાળ નથી મળી. હિંમતનગરમાં મજૂરી કામ કરી રોટલો રડતા શ્રમિક પરિવારના માથે આજે આબ તૂટી પડ્યું છે. પોલીસનો જાણે કે કોઈ ખોફ જ ન હોય એ રીતે રૂપિયાના બદલામાં દીકરીને ઉઠાવી ગયા. જો કે આ બધું થયા બાદ પોલીસ પોતાની વાત સાંભળશે કે નહીં એવું વિચારી જેમ તેમ કરી પરિવાર કોર્ટ સુધી પહોંચ્યો. કોર્ટમાંથી આદેશ આવ્યા, પોલીસ હરકતમાં આવી અને ફરિયાદ થઈ. પોલીસે એક મહિલા સહિત 3 આરોપીની ધરપકડ કરી, પરંતુ સૌથી મોટી વાત એ છે કે દીકરીનો હજુ સુધી કોઈ પત્તો લાગ્યો નથી.
ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે 3 લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે.
વેચાણ રાખનારને આરોપી તરીકે લેવામાં આવશે?
હાલના તબક્કે તપાસ ચાલુ છે. જો એમાં એમની પણ સંડોવણી હશે તો એમને પણ ગુનાના કામે કાયદેસર કાર્યવાહી કરવા.
આખી ઘટના શું છે અને આ વાત કેવી રીતે આટલે સુધી પહોંચી, હવે તેના વિશે વાત કરીએ. શ્રમિક પરિવારે કેટલાક મહિના અગાઉ મોડાસાના વ્યાજખોરો પાસેથી 60,000 ઉછીના લીધા હતા. ઉછીના રૂપિયાના બદલામાં સમયસર વ્યાજ ચૂકવતા, તેમ છતાં વ્યાજખોરો વારંવાર ઘરે આવી શ્રમિક પરિવારને ધમકાવતા અને મારપીટ કરતા. વાત ત્યાં સુધી સીમિત ના રહી. 60,000નું અનેક ગણું વ્યાજ ગણી 3થી 4 લાખનો હિસાબ બતાવી ઉઘરાણી કરી. જ્યાં પરિવાર માટે એક ટંકનો રોટલો ખાવો મુશ્કેલ હતો, ત્યાં 3થી 4 લાખની વાત તો દૂરની હતી. શ્રમિક પરિવાર વ્યાજખોરોના પગે પડ્યો. બે હાથ જોડી વિનંતી કરી કે ગમે તેમ તમારા રૂપિયા પૂરા કરી દઈશું. પરિવાર કરગરતો રહ્યો, પણ માણસ હોય તો હૃદય પીગળે ને. આ તો વ્યાજખોરો હતા, જેમને શ્રમિક પરિવાર પણ સહેજ પર દયા ના આવી. 60,000ના બદલામાં પરિવારની 7 વર્ષની દીકરીને ઉઠાવી ગયા. ત્યારબાદ 3 લાખમાં તેને વેચી પણ દીધી. આટલું બધું બન્યા બાદ હવે પોલીસે 3 લોકોને ઝડપ્યા છે અને બાળકીને વહેલી તકે શોધી લેવાની બાંહેધરી આપી છે.
બાળકીને લાવવા માટે પોલીસ ત્વરિત કાર્યવાહી કરી રહી છે અને ઝડપથી બાળકી હેમખેમ મળી જાય તે પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવે.
આ બધામાં સૌથી નોંધનીય બાબત એ છે કે વ્યાજખોરોની આટલી હિંમત કેમ વધી? વ્યાજખોરો પર લગામ કસવાના બણગા ફૂંકતી પોલીસ આટલું બધું બની ગયું ત્યારે ક્યાં હતી એ મોટો સવાલ છે. ક્યાં છે બેફામ બનેલા વ્યાજખોરો? શ્રમિક પરિવારની 7 વર્ષની દીકરી હાલ ક્યાં છે? કેમ શ્રમિક પરિવાર પોલીસના બદલે કોર્ટ પાસે ગયો? કેમ પોલીસ પર લોકોને હવે ભરોસો રહ્યો નથી? વ્યાજખોરી દીકરીને ક્યાં અને કોને વેચે? અત્યાર સુધી શું કરી રહી છે હિંમતનગર પોલીસ? સુરક્ષિત ગુજરાતમાં કેમ દીકરીની સુરક્ષા ન કરી શકી પોલીસ? શું પોલીસ ધારે તો 24 કલાકમાં દીકરીને ન શોધી શકે? વ્યાજખોરો સામે બણગા ફૂંકતી પોલીસની કામગીરી ક્યાં ગઈ? વ્યાજના દુશ્મનોને ડામવામાં પોલીસ હજુ પણ કેમ નિષ્ફળ? ક્યારે 7 વર્ષની દીકરીને પોલીસ હેમખેમ પરત લાવશે? જો પોલીસે નાક બચાવવું હોય તો, દીકરીની સુરક્ષાના દાવા કરવામાં આવતા હોય તો દિવસ રાત એક કરીને દીકરીને હેમખેમ પરત લાવવી પડશે અને પરિવારના હાથમાં સોંપવી પડશે. સાથે સાથે લોકોને પોલીસે વિશ્વાસ અપાવવો પડશે કે કંઈ પણ સમસ્યા હોય ડર્યા વગર પોલીસને જાણ કરો. Yash Upadhyay, Gujarat first, Himmatnagar.